टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા મુદ્દાની જે આપણા માટે ગૌરવપૂર્ણ છે. ટ્રમ્પના ટેરિફ કાર્ડ સામે ભારત નહીં ઝૂકે, આ સંદેશ દેશભરમાંથી ઉઠી રહ્યો છે. ભારત આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યું છે, તેવામાં ભારતનો જીડીપી સાત પોઈન્ટ આઠ ટકા નોંધાયો છે, જે દર્શાવે છે કે ભારતનું અર્થતંત્ર હાલ મજબૂત સ્થિતિમાં છે. તેવામાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની એજીએમ દરમિયાન અનંત અંબાણીએ પોતાની પ્રથમ સ્પીચમાં જ ગુજરાત માટે કેટલીક મોટી જાણકારી આપી, જે ગુજરાત જ નહીં પણ દેશના અર્થતંત્રને રોકેટ ગતિએ આગળ વધારવામાં મદદરૂપ સાબિત થશે. અનંત અંબાણીએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની ભવિષ્યની યોજનાઓ અને ઉર્જા ક્ષેત્રમાં કંપનીના યોગદાન વિશે જાણકારી આપી. તેમણે દાવો કર્યો કે કંપની ઉર્જા ક્ષેત્રે આધુનિક ટેકનોલોજીના ઉપયોગ પર ધ્યાન આપી રહી છે અને તેનાથી ભારતને ઉર્જા ક્ષેત્રમાં આત્મનિર્ભર બનવામાં મદદ મળશે. અનંત અંબાણીએ જામનગરમાં બની રહેલા ધીરુભાઈ અંબાણી ગીગા એનર્જી કોમ્પ્લેક્સ વિશે મહત્વની જાણકારી આપી. તેમણે કહ્યું કે આ કોમ્પ્લેક્સનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટેસ્લાની ગીગા ફેક્ટરી કરતાં ચાર ગણું વિશાળ છે. જામનગરમાં નિર્માણ પામી રહેલા ગીગા એનર્જી કોમ્પ્લેક્સનો વિસ્તાર ચાર પોઈન્ટ ચાર કરોડ ચોરસ ફૂટમાં ફેલાયેલો છે. આ કોમ્પ્લેક્સમાં અત્યાર સુધી ચોત્રીસ લાખ ક્યુબિક મીટર કોન્ક્રીટ અને સાત લાખ ટન સ્ટીલનો ઉપયોગ થયો છે. આ સ્ટીલ સો એફિલ ટાવરમાં લાગી શકે તેટલું હશે, જેના પરથી તમે અંદાજો લગાવી શકો કે એનર્જી કોમ્પ્લેક્સ કેટલું વિશાળ હશે. અનંત અંબાણીએ જાણકારી આપી કે ગીગા કોમ્પ્લેક્સમાં એક લાખ કિલોમીટર લાંબો કેબલ લગાવાયેલો છે. આ કેબલ ચંદ્ર સુધી લઈ જઈને પાછો લાવી શકાય તેટલો લાંબો છે. આ ગીગા એનર્જી કોમ્પ્લેક્સનું કામ પૂર્ણ કરવા માટે પચાસ હજાર જેટલા કર્મચારીઓ પૂરજોશમાં કામ કરી રહ્યા છે, એટલે કે કામ પૂર્ણ થયા પહેલાં જ પચાસ હજાર લોકોને રોજગારી મળી રહી છે. કામ પૂર્ણ થયા પછી કેટલા લોકોને રોજગારી મળશે તેની તમે કલ્પના પણ કરી શકો છો. તેના નિર્માણમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, એટલે કે ટેકનોલોજી ક્ષેત્રે અભ્યાસ કરનારાઓ માટે અહીં ખૂબ મોટી તકો ઊભી થવાની છે. ફક્ત જામનગરમાં જ નહીં પરંતુ કચ્છમાં પણ ખૂબ મોટા પાયે તકો ઊભી થશે, કારણ કે અનંત અંબાણીએ કહ્યું કે પાંચ પોઈન્ટ પચાસ લાખ એકર ઉજ્જડ જમીન પર દુનિયાની સૌથી મોટી સૌર ઉર્જા પરિયોજનાનું કામ ચાલી રહ્યું છે. આ પ્રોજેક્ટ સિંગાપુરના આકાર કરતાં ત્રણ ગણા મોટા વિસ્તારમાં ફેલાયેલો હશે. સૌર ઉર્જા પરિયોજનાથી લગભગ દેશની દસ ટકા વીજળી જરૂરિયાતોની પૂરી થશે. રિલાયન્સ આગામી સમયમાં તેની સંકલિત સોલાર પીવી ઉત્પાદન ક્ષમતા દસ ગીગાવોટથી વધારીને વીસ ગીગાવોટ પ્રતિ વર્ષ કરશે, જે વિશ્વની સૌથી મોટી સોલાર ઉત્પાદન સુવિધા હશે. આ ઉપરાંત બેટરી ગીગા ફેક્ટરી બે હજાર છવ્વીસમાં ચાલીસ ગીગાવોટ પ્રતિ વર્ષની ક્ષમતા સાથે શરૂ થશે, જેને પછીથી સો ગીગાવોટ સુધી વધારવામાં આવશે. અનંત અંબાણીએ કહ્યું કે ઇલેક્ટ્રોલાઇઝર ગીગા ફેક્ટરી પણ બે હજાર છવ્વીસના અંત સુધીમાં કાર્યરત થઈ જશે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે નવા પ્રોજેક્ટમાં પંચોતેર હજાર કરોડનું રોકાણ કરવાની જાહેરાત કરી છે, જેમાં ગુજરાતના દહેજ અને હજીરામાં રોકાણ કરવાની પણ વાત કરી છે. એટલે આગામી સમયમાં ગુજરાતમાં મોટા પાયે રોજગારીનું સર્જન થશે અને રિલાયન્સના આ નવા પ્રોજેક્ટના કારણે ગુજરાત સહિત દેશના અર્થતંત્રને વેગ મળશે. સાથે જ ઘણા ક્ષેત્રોમાં વિદેશ પરની નિર્ભરતા ઘટી જશે, જેથી ભારતને આત્મનિર્ભરતા તરફ લઈ જવામાં મદદ મળશે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.